મોટરસાયકલની ચોરી કરનાર ઈસમને ચોરીના કુલ આઠ મોટરસાયકલ કિંમત રૂપિયા 2,15,000ના મુદ્દામાલ સાથે પકડી પાડી. વાહન ચોરીના અમરેલી, બોટાદ, જુનાગઢ, રાજકોટ ગ્રામ્ય જિલ્લાના કુલ આઠ અનડિટેક્ટ ગુનાઓને ડિટેક્ટ કરતી અમરેલી LCB ટીમ. અમરેલી પોલીસ અધિક્ષક સંજય ખરાતનાઓએ અમરેલી જિલ્લામાં બનવા પામેલ મિલકત સંબંધી ગુનામાં આરોપીઓને શોધી કાઢી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા અને વણ શોધાયેલા ગુનાઓ ડિટેક્ટ કરવા અમરેલી LCB ટીમને માર્ગદર્શન આપેલ હોય, જે અન્વયે અમરેલી LCB police inspector VM Koladra નાઓની રાહબરી હેઠળ LCB team Bagasara વિસ્તારમાં પેટ્રોલિંગમાં હોય તે દરમિયાન મળેલી બાતમી હકીકતના આધારે એક ઈસમને શંકાસ્પદ મોટરસાયકલ સાથે પકડી પાડી મોટરસાયકલ અંગે મજકૂરની સઘન પૂછપરછ કરતા પોતે રાજુલા, બોટાદ, ગોંડલ, જુનાગઢ વિસ્તારમાંથી કુલ આઠ મોટરસાયકલોની ચોરી કરેલ હોવાની કબૂલાત આપતા ડીવાયએસપી ચિરાગ દેસાઈએ આજરોજ તારીખ 29/7/2025 ને 4 કલાકની આસપાસ યોજી પ્રેસ કોન્ફરન્સ.
અમરેલી જિલ્લામાં મિલકત સંબંધી બનાવો, ચોરીના બનાવો બનતા હોય છે. આ સંબંધમાં ભાવનગર રેન્જ IGP Shri Gautam Parmar sir દ્વારા તથા અમરેલી જિલ્લા પોલીસ વડા શ્રી સંજય ખરાત સર નાઓ દ્વારા માર્ગદર્શન અને સૂચના વારંવાર આપવામાં આવતી હોય છે. તે સંદર્ભમાં અમરેલી જિલ્લા એલસીબીપીઆઈના રાહબર હેઠળ એમની ટીમ આવા ગુનાઓ ડિટેક્ટ કરવા માટે પ્રયત્નશીલ હતી. તે દરમિયાન તેમને સ્પષ્ટ બાતમી હકીકત મળેલ કે અસલમભાઈ આમદભાઈ પબડા, કે જે બગસરા ખાતે રહે છે અને એમના દ્વારા બાઇકો ચોરી કરવામાં આવતા હોય, તેમને પૂછપરછ કરતા તેમને કુલ આઠ મોટરસાયકલ બાઇક ચોરી કરેલ. બે રાજુલા પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ થયેલા છે. આ ઉપરાંત બીજા છ ગુના બોટાદ, ગોંડલ અને જુનાગઢ, એટલે કે અન્ય ત્રણ જિલ્લામાં, કુલ ચાર જિલ્લાના આઠ મોટરસાયકલ બાઇક હાલમાં કબજે કરવામાં આવ્યા છે. આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે. આ સાથે જ ખાસ જણાવવાનું કે આ તપાસ દરમિયાન ધ્યાનમાં આવેલ છે કે ચોરીના બાઇકો ચોર દ્વારા ચોરી કર્યા પછી ખોટા કાગળ બનાવી ગામડામાં ખાસ કરીને ખેડૂત વર્ગને ઓછા ભાવે લખાણ કરી આપવામાં આવતું હોય છે. ખેડૂતો દ્વારા એ બાઇક ચોરાયેલું છે કે નહીં, આરસી બુક એની સાથે છે કે નહીં, આવા કોઈ પણ પ્રકારના બીજા જેન્યુઇન ડોક્યુમેન્ટ લીધા વગર માત્ર લખાણના આધારે સાચું સમજી ખરીદતા હોય છે. આવો ચોરીનો મુદ્દામાલ રાખવો એ પણ ગુનો બની શકે છે અને આવા સસ્તા લોભ લાલચમાં ખેડૂત વર્ગ કે ગામડાના લોકો બાઇકો ન ખરીદે એના માટે અમરેલી જિલ્લા પોલીસ વતી તમામને વિનંતી છે, એક અપીલ કરવામાં આવે છે અને આવું કોઈ બાઇક વેચનાર કોઈ ધ્યાનમાં આવે તો અમરેલી જિલ્લા પોલીસનું ધ્યાન દોરવા વિનંતી કરવામાં આવે છે.
સાહેબ.